jamnagar loksabha બેઠક પર ભાજપના ઉમેદવાર પૂનમ માડમને જે પ્રકારે અત્યારે ક્ષત્રિય સમાજનો વિરોધ સહન કરવો પડી રહ્યો છે તે કઈ દિશામાં શું સૂચવી રહ્યું છે? સાથે જ આપણે વાત કરીએ કે જામનગરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સભા ગજવે તે પહેલા ક્ષત્રિયોનો વિરોધ આટલો ઉગ્ર બની રહ્યો છે તો કઈ તરફના આ એંધાણ છે? વિગતવાર વાત અને વિશ્લેષણ કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. jamnagar loksabha બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર poonam madam છે અને પૂનમ માડમને પ્રચાર પ્રસારના કાર્ય દરમિયાન ક્ષત્રિય સમાજના રોષનો ભોગ બનવું પડી રહ્યું છે અને પણ વારંવાર રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા નિવેદનથી નારાજ ક્ષત્રિય સમાજે પાર્ટ ટુની જાહેરાત કરી, એટલે કે આંદોલન પાર્ટ ટુમાં તેમણે કહ્યું હતું કે અમે છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર પરસોત્તમ રૂપાલાને જોઈશું અને ત્યાં ભાજપને હરાવવા માટે તેમના વિરોધ માટે પ્રચાર પ્રસારમાં રોડા નાખવાનું કામ કરશું, કારણ કે અમારી માંગણી પરસોત્તમ રૂપાલાએ કે ભાજપે ન સ્વીકારી. ક્ષત્રિય સમાજની બસ એક માંગણી હતી કે parshottam rupala ચૂંટણી લડવાનું માંડી વાળે અથવા ભાજપ તેમની ટિકિટ રદ કરે, આવું તેમનું કહેવું હતું. આ બંનેમાંથી એક પણ માંગણી ન સ્વીકારાતા ક્ષત્રિય સમાજે પાર્ટ ટુની શરૂઆત કરી અને આજે જોઈ શકાય છે કે આ પાર્ટ ટુને હવે ભાજપ પણ ગંભીરતાથી જોવા લાગ્યું છે, કારણ કે જે પ્રકારે ગુજરાતમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે, જે પ્રકારે ઘણી બધી લોકસભા બેઠકોના ઉમેદવારને રોષનો ભોગ બનવું પડે છે ક્ષત્રિય સમાજના યુવાનોના, તેના પરથી ભાજપને હવે ક્યાંક ને ક્યાંક ડર તો લાગી રહ્યો છે. ખેર, પરંતુ જામનગરમાં ગઈકાલના દ્રશ્યો જુઓ, જે સભામાં ખુરશીઓ ઉછળી રહી છે, જે સભામાં તમને લાગશે કે શું ધીંગાણું ખેલાયું કે શું, તે પ્રકારે વિરોધીઓ અંદર ઘૂસી જાય છે અને સભા બંધ થાય છે અને બાદમાં પોલીસ અટકાયત માટે ઘર્ષણ કરે છે અને આ બધા જ દ્રશ્યો દેખાય છે. આ બધા જ દ્રશ્યો jamnagar loksabha બેઠકના જામનગરના છે. તો જામનગરની અંદર બે મેના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રચાર પ્રસાર માટે એક વિશાળ સભા ગજવવાના છે, તે પ્રકારની તૈયારીઓ શરૂ થઈ છે અને આ વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે પરસોત્તમ રૂપાલાનું એક વિડીયોમાં હું તમને કહી ચૂક્યો છું કે નિવેદન આવે છે કે મારા કારણે મોદીનો શું વાંક છે, શા માટે તેમનો વિરોધ. સાથે જ સી આર પાટીલ પણ અગાઉ એક ક્ષત્રિય સમાજના આગેવાનોને સાથે લઈ પત્રકાર પરિષદ કરી રહ્યા છે. પરંતુ જામનગર હવે કદાચ આ આંદોલનનું એપિસેન્ટર બનશે. જે પ્રકારે આ આંદોલનની શરૂઆતમાં જામનગરની અંદર મહાસંમેલન અને જે પ્રકારનું ત્યાં મહાસંમેલનમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું, એ બધું જ સૂચવે છે કે હવે ભારતીય જનતા પાર્ટી માટે રાજકોટ કરતાં પણ વધારે મુશ્કેલી કદાચ જામનગરમાં સર્જાય તો ના નહીં. જોઈએ પ્રધાનમંત્રીના પ્રચાર પ્રસાર દરમિયાન શું થાય છે. આ વિસ્તારમાં પ્રચાર પ્રસાર માટે ભાજપને હાલ જે મુશ્કેલી સહન કરવી પડે છે તે પ્રધાનમંત્રીના આવ્યા બાદ શાંત થાય છે કે કેમ? બધાની નજર પ્રધાનમંત્રીના નિવેદન પર છે, કારણ કે લોકો એવું માને છે કે મોદી મેજિક ચાલશે અને ક્ષત્રિયો માની જશે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતવાર સમાચાર, વિશ્લેષણ, પડદા પાછળની કહાની અને ઘણું બધું, આ બધું જ જો તમારે જોવું છે તો navajivan news સાથે જોડાવવું પડશે. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.